પોરબંદર તાલુકાના માધવપુર ગામે આવેલા નવા પેટ્રોલ પંપની બાજુમાં હાઈવે રોડ પર સાંજના 6 વાગ્યે છકડો અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં છકડોના ચાલકને ઈજા પહોંચી હતી, જેથી તેઓને સારવાર અર્થે અહીંના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે પોરબંદરના સરકારી દવાખાને ખસેડવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. આ અંગેની માહિતી અનુસાર માધવપુરના વેલવાડી સીમમાં રહેતો છકડો ચાલક વજશી કાના ભરડા, જેની છકડો રિક્ષા લઈને સાંજના 6 વાગ્યે માધવપુરથી પોતાના ઘરે વેલવાડી તરફ આવતા હતા. તે દરમિયાન પોરબંદર તરફથી છકડોની પાછળ પૂરપાટની ઝડપે આવી રહેલી ઇન્ડિકા કાર નંબર GJ 11 S 5669ના કાર ચાલકે નવા પેટ્રોલ પંપની બાજુમાં હાઈવે પર છકડો રિક્ષા નંબર GJ 10 V 4303ને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં છકડોના ચાલક વજશીભાઈ કાનાભાઈ ભરડાને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને 108 સેવા મારફતે અહીંના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે પોરબંદરના દવાખાને રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે સ્થાનિક પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.